સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું ભરેલા કારેલાનું શાક, એકદમ અલગ જ રીતથી, જે નાના મોટા બધા સૌને પસંદ આવશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ચાલો આપણે ભરેલા કારેલાનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં 250 ગ્રામ કારેલા લઈ લીધા છે, આ રીતના નાની સાઈઝના. અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવા હોય એ પ્રમાણે લઈ લેવાના. તો હવે આ કારેલાને આપણે ઉપરનો અને નીચેના ડીટિયાનો ભાગ કાઢી આપણે એને આ રીતે ઉપરથી થોડીક છાલ ઉતારી લઈશું. વધારે આપણે નથી ઉતારી લેવાની, ઉપરથી આ થોડીક આ કરકરિયાવાળો ભાગ છે એને આપણે કાઢી લઈશું. તો આ રીતે આપણે બધા કારેલાને ઉપરથી થોડી થોડીક છાલ ઉતારીને તૈયાર કરી લઈશું. તો કારેલાને આપણે ઉપરની છાલ ઉતારીને તૈયાર કરી લીધા છે. તો હવે એમાં આપણે વચ્ચેથી કાપા પાડી લઈશું ભરવા માટે. તો આ રીતે આપણે વચ્ચે એક કટ લગાવી લઈશું અને આ રીતે આપણે એમાંથી જે બિયાનો ભાગ હોય એ બધો આપણે કાઢી લેવાનો છે. તો અહીંયા તમે છરી અથવા આ રીતે નાની ચમચીની મદદથી જે વચ્ચેનો ગરબ હોય એ કાઢી શકો છો. તો આ રીતે આપણે ચમચીની મદદથી વચ્ચેનો જે ગરબવાળો ભાગ છે એ આપણે કાઢી લઈશું, બિયાવાળો. તમને પસંદ હોય તો તમે રાખી પણ શકો છો. તો અહીંયા બધા કારેલાને મેં વચ્ચેનો બિયાનો ભાગ કાઢીને તૈયાર કરી લીધા છે. તો હવે આને આપણે બાફવાના છે. તો આપણે આને વરાળે બાફીશું. તો એની માટે મેં અહીંયા તપેલીમાં 3 ગ્લાસ જેટલું પાણી મૂકી દીધું છે અને પાણી આપણું ગરમ થઈ ગયું છે. તો એની ઉપર આ રીતે જે કાણાવાળું વાસણ હોય એ આપણે મૂકી લેવાનું છે અને એમાં આપણે કારેલા ગોઠવી લઈશું. કારેલા આપણા 50% જેટલા બફાઈ જાય ત્યાં સુધી એને આપણે બાફી લેવાના છે. તો આ રીતે આપણે એને ઉપરથી કવર કરી લઈશું અને 50% જેટલા બફાઈ જાય ત્યાં સુધી એને આપણે બફાવા દઈશું. તો આપણા કારેલા બફાય ત્યાં સુધી આપણે એનો મસાલો ભરવાનો તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં જે ખાટું મીઠું ચવાણું આવે છે એ લઈ લીધું છે. તો અહીંયા મેં 50 ગ્રામ કરતાં થોડુંક વધારે ચવાણું લઈ લીધું છે અને 50 ગ્રામ જેટલા ગાંઠિયા લીધા છે એ એડ કરી દઈશું.
એક ચમચી જેટલા શિંગદાણા લીધા છે એ એડ કરી દઈશું. એક ચમચી જેટલા તલ લીધા છે એ એડ કરી દઈશું. અને આ બધી વસ્તુને આપણે અધકચરી ક્રશ કરી લઈશું. તો ગાંઠિયા અને ચવાણાને આપણે અધકચરું ક્રશ કરી લીધું છે. તો હવે આમાં આપણે બીજા મસાલા એડ કરવાના છે. તો એમાં આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા તમારું ચવાણું કેટલું તીખું છે એ પ્રમાણે તમારે લઈ લેવાનું. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર, અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું. અને ગાંઠિયા અમને અને ચવાણામાં બંનેમાં મીઠું હોય જ છે, એટલે મીઠું પણ આપણે ધ્યાન રાખીને એડ કરવાનું છે. તો અહીંયા અડધી ચમચી જેટલું મીઠું એડ કરું છું. પચવામાં હળવા રહે એ માટે આપણે અડધી ચમચી જેટલો અજમો એડ કરી લઈશું. આ રીતે હાથ વડે ક્રશ કરીને એડ કરી લેવાનું. અડધા લીંબુનો રસ એડ કરીશું અને કોથમીર એડ કરીશું. અહીંયા મેં લીંબુનો ઉપયોગ કર્યો છે. એની સામે તમારે ગળપણમાં ખાંડ એડ કરવી હોય તો તમે કરી શકો છો, પણ અહીંયા હું ઉપયોગમાં નથી લેતી. તો હવે આ બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. આપણે બધા જ મસાલા સારી રીતે મિક્સ કરી લીધા છે. તો એમાં એક મોટી ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું અને હાથ વડે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણો મસાલો કારેલામાં ભરવા માટે તૈયાર છે. તો હવે આપણે કારેલાને જોઈ લઈએ. તો 7થી 8 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા કારેલા 50% જેટલા ચડી ગયા છે. તો હવે આને આપણે બહાર કાઢી લઈશું અને થોડાક ઠંડા થવા દઈશું. તો બાફેલા કારેલા આપણે ઠંડા થઈ ગયા છે. તો હવે આમાં આપણે મસાલો ભરી લઈશું. તો અહીંયા કારેલાને આ રીતે આપણે દબી દબીને સરસ રીતે મસાલો ભરી લેવાનો છે. આ રીતે સરસ રીતે આપણે દબી દબીને મસાલો ભરી લઈશું. અને મસાલો ભરી લીધા બાદ આપણે એને આ રીતે બંને ભાગને ભેગા કરી લઈશું, જેથી મસાલો બહાર ના નીકળી જાય. તો આ રીતે આપણે બધા કારેલાને ભરીને તૈયાર કરી લઈશું. આ રીતે એકવાર વરાળમાં બાફીને કારેલાનું શાક જરૂરથી બનાવજો. તમે પાણીમાં બાફશો તો જે કારેલાની મીઠાશ હોય એ બધી નીકળી જતી હોય છે, પણ આ રીતે વરાળમાં બાફીને ખાશો ને તો ખાવાની ખૂબ જ મજા આવશે.
તો આ રીતે આપણે બધા કારેલાને ભરીને તૈયાર કરી લઈશું. તો અહીંયા કારેલાને આપણે ભરી લીધા છે અને આટલો મસાલો જે બચી ગયો છે એ કારેલા આપણે ચડી રહેવા આવે ત્યારે ઉપરથી એડ કરી લઈશું. તો હવે આપણે કારેલાનો વઘાર કરી લઈએ. તો વઘાર કરવા માટે મેં અહીંયા એક કઢાઈ મૂકી દીધી છે. એમાં હું 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશ. તો તેલ ગરમ થાય એટલે એમાં આપણે 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું. તો આપણે રાઈ સરસ રીતે ફૂટવા લાગે એટલે એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને ચપટી હિંગ એડ કરીશું. આપણા ભરેલા કારેલા છે એને આપણે એમાં એડ કરી લઈશું. તો બધા કારેલાને આપણે સરસ રીતે કઢાઈમાં ગોઠવી લઈશું. ગેસની આંચ આપણે અત્યારે ધીમી રાખવાની છે અને કારેલાને અત્યારે હવે આપણે 50% જેટલા ચડી ગયા છે અને 50% આપણે ચડવવાના છે. તો આપણે એને ઢાંકીને તેલમાં ચડવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહેવાનું છે. તો વચ્ચે વચ્ચે આપણે એને કારેલાને બંને બાજુથી ફેરવતા રહીશું. તો 7થી 8 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને કારેલાને મેં 2થી 3 વખત ફેરવી ફેરવીને સરસ રીતે ચડવી લીધા છે અને કારેલા આપણે સરસ રીતે ચડી ગયા છે. તો હવે એમાં આપણે જે બાકીનો મસાલો હતો એ એડ કરી લઈશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. આ મસાલો મિક્સ કર્યા બાદ આપણે એને ફરીથી ઢાંકીને 1 મિનિટ માટે રહેવા દઈશું, જેથી કરીને બીજો ઉપર આપણે મસાલો એડ કર્યો એ સારી રીતે તેલમાં સંતળાઈ જાય. તો 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા મસાલા સરસ રીતે ચડી ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને ઉપરથી થોડી કોથમીર એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. જોતાં જ ખાવાનું મન થાય એવા કારેલા આપણા બનીને તૈયાર થયા છે. તો હવે કારેલાને આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું સરસ મજાનું ગરમા ગરમ ભરેલા કારેલાનું શાક. આ શાકને તમે રોટલા અથવા પરાઠા સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તૈયાર છે આપણું સરસ મજાનું ભરેલા કારેલાનું શાક. આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.